અને હવે વાત કરીએ સુરતની, તો Surat શહેરમાં butlegar ના ગેરકાયદે દબાણો સામે કાર્યવાહી. શહેરમાં 3 જગ્યા પર demolition ની કામગીરી કરવામાં આવી રહી છે. લસકાણાના કઠોદરામાં butlegar ના ગેરકાયદે નિવાસસ્થાનનું demolition. અતુલ પરમાર અને રાહુલ રાઠોડના ગેરકાયદે બાંધકામને દૂર કરાયા. અતુલ પરમાર સામે પ્રોહિબિશનના 11 ગુના દાખલ છે. રાહુલ રાઠોડ સામે પ્રોહિબિશનના 4 ગુના દાખલ છે. ડીજીપીના આદેશ બાદ તૈયાર કરેલી લિસ્ટમાં સામેલ ગુનેગારો સામે કાર્યવાહી. Surat પોલીસે 1400 માથાભારે અને ગુનેગારોનું લિસ્ટ તૈયાર કર્યું છે. પોલીસે 350 જેટલા હાર્ડકોર ક્રિમિનલનું તૈયાર કર્યું છે લિસ્ટ. મહાપાલિકા અને વીજ કંપનીના અધિકારીઓની સંયુક્ત કાર્યવાહી. અસામાજિક તત્વોના વીજ જોડાણ પણ કટ.
Surat police છેલ્લા 4 દિવસથી એક્શન મોડ પર જોવા મળી રહી છે. પહેલા ગુનેગારોનું લિસ્ટ તૈયાર કરાયું, તમામ જગ્યાએ સર્ચ ઓપરેશન કરાયું અને હવે તેઓની મિલકત ઉપર તવાઈ બોલાવાઈ રહી છે. અત્યારે સુરતના લસકાણા વિસ્તારમાં આવેલા જે ખટોદરા વિસ્તાર છે, કટોદરા વિસ્તાર છે અને કટોદરા ગામમાં આવેલા આ જે અતુલ કરીને જે પરમાર છે તેનું આ ઘર છે તે butlegar છે. butlegar ના ઘર પર અત્યારે પોલીસે આ રીતે તવાઈ બોલાવી છે. ગેરકાયદેસર રીતે આખું ઘરની સાથે આખો શેડ બનાવી લીધો હતો, બાજુની આખી જગ્યા પણ કવર કરી લીધી હતી અને તેની અત્યારે આ ગેરકાયદેસર જગ્યાની demolition ની કામગીરી અત્યારે સુરતની લસકાણા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. એક બાદ એક આ રીતની કામગીરી પોલીસ દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે. જે રીતે અત્યારે જોવા મળી રહી છે તે મુજબ સુરતમાં છેલ્લા રાહુલ એપાર્ટમેન્ટ જે કુખ્યાત ગુનેગારો હતા તેઓની મિલકતની સર્વે કરીને તેની મિલકત તોડવામાં આવી. ત્યારબાદ હવે પોલીસે એક આ butlegaroનું આજે જે છે ત્યાં તવાઈ બોલાવી છે. ખાસ કરીને જે રીતે વિગત મળી રહી છે તે મુજબ પોલીસે 1400 જેટલા ગુનેગારોનું લિસ્ટ તૈયાર કર્યું હતું અને લિસ્ટમાં તેમાં 350 જેટલા હાર્ડકોર આરોપીઓ હતા અને એ હાર્ડકોર આરોપીઓની હવે તપાસ કરાઈ રહી છે, એક પછી એક કાર્યવાહી કરાઈ રહી છે. આપણી સાથે એસીપી સાહેબ જોડાયા છે, તેઓની સાથે વાત કરીશું. સાહેબ, પોલીસની કામગીરી કઈ રીતની અત્યારે જોવા મળી રહી છે, કઈ રીતનું અત્યારે demolition છે?
મહેરબાન ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ તથા મહેરબાન ડીજીપી વિકાસ સહાય સાહેબ અને Surat police કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ 100 કલાક પૂર્ણ થયેથી જે અસામાજિક તત્વો હતા તેઓની જે યાદી તૈયાર કરી અને જેઓએ અસામાજિક કૃત્ય કરી અને ખોટી રીતના પોતાની પ્રોપર્ટી બનાવી હોય અને સરકારી જમીન પર જે ખોટી રીતના ગેરકાયદેસર દબાણો કરેલ છે તે અનુસંધાને આજરોજ લસકાણા પોલીસ સ્ટેશનના ખડસદ ગામ ખાતે આ કાર્યવાહી કરવામાં આવી રહેલ છે અને આ કાર્યવાહી અવિરતપણે ચાલુ રહેવામાં આવનાર છે.
અત્યારે જે પ્રકારે આ demolition કરાઈ રહ્યું છે એની શું ઇતિહાસ છે, ગુનાહિત કઈ રીતની કામગીરી છે?
ઉપરોક્ત ગામ પહેલા કામરેજ પોલીસ સ્ટેશન હદમાં આવતું હતું અને નવા સીમાંકન મુજબ છેલ્લા 2 મહિનાથી લસકાણા પોલીસ સ્ટેશનમાં એનો સમાવેશ કરવામાં આવેલ છે.
અને એ પોતે પ્રોહી butlegar છે અને પોતે પોતાના મકાનની બાજુમાં સરકારી જગ્યામાં દબાણ ઊભું કરેલ હોય, જે એસએમસી સાથે સંકલન કરી આજરોજ એસએમસીના અધિકારી કર્મચારીઓની હાજરીમાં આ demolition કરવામાં આવી રહ્યું છે.
સાહેબ, કેટલા ગુના નોંધાયા છે આરોપીઓ પર અને કઈ રીતનું ગુનાહિત ઇતિહાસ છે મહત્વનો કહી શકાય?
એવો પ્રોહી butlegar છે એટલે પ્રોહિબિશનના એમના ઉપર ગુના નોંધાયેલ છે અને એ કાર્યવાહી ચાલુ છે. ને
બિલકુલ, એટલે જે રીતે અત્યારે જોઈ શકાય છે પોલીસની અહીં ચુસ્ત બંદોબસ્ત અહીં જોવા મળી રહ્યો છે અને દાદાનું બુલડોઝર હવે એક પછી એક ગુનેગારો ઉપર ફરી રહ્યું છે. જેમાં હાલ પોલીસ જે જગ્યાએ કામગીરી કરી રહી છે તેમાં લસકાણા વિસ્તારમાં આવેલા કુખ્યાત butlegar તરીકે છાપ ધરાવનાર જે અતુલ દિલીપભાઈ પરમાર છે અને રાહુલ દિનેશ રાઠોડ જે છે તેનું ગેરકાયદેસર બાંધકામ તોડવાના પ્રયાસ ચાલી રહ્યા છે. હાલ પોલીસ એક પછી એક આ પ્રકારના જે લિસ્ટ તૈયાર કરી રહ્યા છે અને આ લિસ્ટ તૈયાર જે કરાયા છે તે મુજબ તેઓની પણ હવે પોલીસ તવાઈ બોલાવી રહી છે. 2 દિવસ પહેલા જ સુરતના જુદા જુદા વિસ્તારમાં કુખ્યાત ગુનેગાર તરીકે છાપ ધરાવનાર રાહુલ એપાર્ટમેન્ટ, ત્યારબાદ સમીર માંડવા, સજ્જુ કોઠારી, આરીફ મિંડી સહિતના આરોપીઓના જે કુખ્યાત છાપ ધરાવે છે તેઓના ગેરકાયદેસર બાંધકામ દૂર કર્યા બાદ હવે આજે સુરતના જુદા જુદા ત્રણ એક વિસ્તારોમાં જે butlegar તરીકે છાપ ધરાવે છે અને તેઓએ જે રીતે મકાનો બનાવ્યા છે અને ગેરકાયદેસર બાંધકામ કર્યા છે તેઓના હાલ મકાન તોડી પાડવામાં આવી રહ્યા છે. અને અત્યારે આ લસકાણા વિસ્તારનું આ એક ઉદાહરણ છે જેમાં પોલીસે ચુસ્ત બંદોબસ્ત સાથે રાખીને જે કુખ્યાત butlegar તરીકે છાપ ધરાવનાર અતુલ અને રાહુલ ઘર તોડવા માટે તૈયારી કરી છે અને દાદાનું બુલડોઝર ત્યાં ફરી રહ્યું છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.